મોકલી મોન ગોગન હે ગોઈ લીલું પેલો, હે ગોઈ લીલું પેલું, પોજયું ગયા ઓલ્યા પોજે આમ પોપટ બોલે. ચુ ચુ ચુ, હે ગોઈ લીલું પેલું, હે ગોઈ લીલું પેલું, હે ગોઈ લીલું પેલું, પોજયું ગયા ઓલ્યા પોજ રામ પોપટ બોલે. મોકરી મારી ગયો કે કોઈ જોર નહીં. અલ્યા કચપા, એ કચપા, અરે કચપા, મારો શું હા ભાતો નહીં મોકલી માં. હા, તાર બાપો શું જોયો? ક્યાં જા? હા, તો તું કામ કર, ઘરને જજે. એ ગમે 10 રૂપિયા જા, દૂધ લઈ આ દો દો દો, દૂધ લઈને આ ફટાફટ હો કા. હા, જાય ખાઈ 10 રૂપિયા લેતા હે જા તું. મોકરીમાં અહીં જોગન મારું કામ નહીં મોકલીને મોકલવા દે. એટલે દૂધ લઈને હમણાં હાલ આવે, ચા બનાવીને પીએ તાને મોકરી માણી છોકરા. અલ્યા જીયા, અલ્યા આવા તો જીઓ આવા દૂધ લેવા છે એનું કીધું તાર ભાઈ ચા પીવાનો ટાઈમ જ હતો. દૂધ લેવા જા જા. અને તો આછી તું અમાય, એ તું અમારે મોકરીમાં આવી છો આ મારો આ છોકરો આટલું બધું જો તને તું શેમ કાવ એમ કે છે?
કંપનીનો કલર છે. તમે છે ને દોરો છો.
ઓલ્યા જે કંપનીનો કલર કે છે બસ મને કે છે તમે છે ને દોરા છો. હા, જા દૂધ લઈ એ એ એ આછી તું અમાય, એ તું દૂધ લઈને આ જાય. અત્યારે શું છે તારે નાઈ જવાનું? હું કીધું તને જ ના મોકલત, હું પ્યાલા જીઓ રાય નથી ને ના એને મોકલ્યો. હા, એ જા તું દે તમારા ગયા એ દૂધ લઈને આવે.
અલ્પા.
હા.
જે આપણા શેઠને કીધેલું છે, બરોબર?
બરાબર.
આપણો રેકોર્ડ કેટલો છે? હોનો છે રેકોર્ડ.
હોનો છે, હોનો.
એટલે આપણે જે કિડનેપ કરીએ છીએ ને છોકરાના, એટલે ગમે તે રીતે આપણો હોનો રેકોર્ડ પૂરો કરી નાખવાનો છે.
હા.
હોમાં એક ખૂટે છે.
એક ફૂટા છે અમિત. હજી તું મને આ કોબરા ગેંગ ને હજી તું ઓળખતો નહીં. એક ને એક કીધું છે ને આપડે બોસ ને, પણ એને ઉઠાવવાનો એટલે ઉઠાવવાનો જ.
અને 100 છોકરો થઈ જાય ને એટલે ગાડી ભરવાની છે, પોકારવાનો છે વિદેશ.
વિદેશ પોકારવાની છે ગાડી, એટલે પેકો પેક ભરીને અને ગાડી મોકલી દેવાની છે, ખબર છે ને?
હા, તો ઈલાજ એવો કરો તો આ રસ્તે જ આપણને મળી જાય ભારત.
હા, સાચી વાત છે. જોતો જોતો શાંતિ શાંતિ ગાડી જવા દેજે પાછો.
કશો વાંધો નહીં, હું જવા દઉં છું. ચાલો તાર.
જે છોકરું આવે કે મોટું આવે, આ જો આપડે મોટો નહીં ઉઠાવવાનો, છોકરોને જ ઉઠાવવાનો છે.
હા,
એટલે રસ્તામાં જ ઉઠાઈ લઈએ આપડે.
કશો વાંધો નહીં. હા, હવે ઉઠાઈ લઈએ છીએ આપણે.
હા હા, જા દેતા ને ગાડી એમ.
અલે અમિત, પેલું કોક છોકરું જાય છે લે આગળ.
હા. અલ્પા, એક નહીં ત્રણ છોકરો. હવે આપણે તો ફોનો રેકોર્ડ પણ ત્રણ જાય, ત્રણ ઉઠાઈ લઈએ.
સાચી વાત છે. હા
ઉઠાઈ લેશું.
હા હા, જે આવે 1 2 3 ઉઠાઈ લે.
કશો વાંધો નહીં, ચલો જવા દેવું, જવા દેવું છું તાર.
હા,
આપણે ગામની ડેરી
ખબર છે મને, આ બાદ જ છે.
એ વાત છે. લે જે બતાજે તને 100 રૂપિયા વાપરવા આલું છું.
બતાજે.
હા.
લે તે છે ગાડી. અમિત જા દે ફટાફટ. એ ડેરી બેરી નું કોમ ના, ચૂપચાપ તું બે હેરા, તું કિડનેપ થઈ ગયો છે.
હા. હા, કાકા બચાવ!
બે હેરા તું. કોબરા ગેંગ, કોબરા ગેંગ, કોને પકડ ઉપર ચલે અમિત,
કાકા
પકડ.
નકાર્યો જાતો રહે છે.
બચાવ!
આમાં આપણે આગળ વધો, એ તો આપણે જરૂર હતી. ફોનનો ટાર્ગેટ પૂરો.
ખરેખર બધું ઓય રમન ભમન મેલીને જતો રહ્યો છે રમવા, રણસુભાના ઘેર જ જતો રહ્યો છે. ઓનો વાહો ચો કે ભૂતનો વાહો ચો હોય કે ઓબલ.
અલ્પા, આટલે બેજો.
હા
આય.
અરે અમિત, હું કેવું છું, આપણે 99 તો કિડનેપ કરી નાખ્યો અને આ ઓનું ટાર્ગેટ છે.
હા, કરી દીધા, પૂરો થઈ ગયો ટાર્ગેટ.
હા, એટલે આપણે પૂરું કરવાનું હતું ને.
હા
આપણે કોબરા ગેંગ એક પ્લાન આવ્યો છે મારા હાથમાં.
બોલ બોલ.
આપણે કોબરા ગેંગ ને 2 લાખ માલ લે છીએ, પણ હું આના કાકાને ફોન કરીને અને ધમકી આલીને અને 5 લાખ લીધા હોય તો આપણે.
હા, જોરદાર આઈડિયા દોડાય તું તો.
હા, લગાય ફોન, ફોન લગાય.
વાત તો સાચી હે.
આપણે 5 લાખ મળતા હોય તો હું ખોટું?
2 લાખ લઈએ તો હજી વહી 5 લાખ મળી જાય તો સારું. ફોન કર, ફોન કર.
સાચી વાત છે.
ઓબલા જ હોય, બીજા ચોય ના હોય, એના છોકરો ભેગો જ રમતો હોય
એ તાર કાકાનો નંબર બોલ ફટાફટ હેડ.
9557.
પછી હા થઈ ગયો ઉભો રા.
હા
અને આખા મેલ્લાનો બધો ઈ ભેગો થઈને રમતો હોય. એટલે કનો ફોન આવ્યો પાછો? Hello,
Cobra gang, cobra gang,
ટોબલા
cobra gang વાળો બોલું.
ભાઈ, આ મારા કોબરા નહીં જોબતા.
તમારો છોકરો કિડનેપ થઈ ગયો છે ને મારા હાથી છે.
હા, મારો છોકરો?
ઓવા.
અલ્યા તમારા મૂર્ખાઓ પેલા એ થઈ ગયા છો કે હું મારો છોકરો તો રણસુબાન ઘેર રમતો હોય.
અરે બાપ બોલ, તું કાજી કોબરા ગેંગ ને તું ઓળખતો નહીં પાછો.
અરે ભાઈ, તું કોબરો હોય કે ગોબરો હોય, મારા કોઈ લેવા દે, મારો છોકરો તો રણસુબાન ઘેર રમતો હોય.
એ અલ્પા, એક કામ કર, અરે એમ નહીં મોને, એમનો છોકરો જોઈતો હોય તો 5 લાખ રૂપિયા લઈને આવો અને છોકરો લઈ જાઓ કીધું.
હા, અને જો તારે છોકરો જીવતો જોતો હોય તો 5 લાખ રૂપિયા લઈને અત્યારે હાલ આય, નકર પછી ફૂંકી નાખવામાં આવશે ને. કિડનેપ તો થઈ ગયો છે.
આ ફૂંચી ખાવા 5-25 પૈસા નહીં ને 5 લાખ રૂપિયા ચોહી લાવું, ચોહી વાતો કરો છો યાર, ગમત તો ના કરશો.
એટલે તારે છોકરો વાલો નહીં નહીં.
ના, ગરદન અલગ કરી નાખો, તને ખબર પડશે એને.
અરે ભાઈ, કોણ બોલો તમે?
તું મજા કામ જશે જોઈ લેતા ને, તાર છોકરાનો અવાજ હોભરી લેતા ને,
કાકા બચાવો!
અલ્યા અલ્યા, મારા છોકરાનો જ અવાજ, સાચી વાત છે લ્યા.
હોભરી ના માં. એટલે તારો છોકરો વાલો હોય, લોકેશન હું મોકલું એ જગ્યાએ 5 લાખ રૂપિયા લઈને આવી જા.
એ ભાઈ,
તારે જીવતો જોતો હોય ને તો 5 લાખ રૂપિયા લઈને આવી જા.
એ ભાઈ, હું ગરીબ છું, મારા પણ પૈસા નહીં એટલા બધા. મારા સાહેબ, મને મારા છોકરા છોડી દો.
એ ગરીબ હોય ને તો જલ્દી દેવું કરીને લઈને આય પૈસા.
એ સાહેબ, તમે એવું ના કરશો મારા સાહેબ, હું ગરીબ છું, ભિખારી માણસ છું, તમે મારા છોકરાને હું લઈને લઈ જશો? મારા સાહેબ, મારા ફોન કશું નહીં.
5 લાખ આલવા કે નહીં આલવા, નકર ગરદન અલગ.
એ સાહેબ, ગરદન અલગ ના કરતા મારા સાહેબ.
તો 5 લાખ લઈને આવો ગમે તે રીતે.
અને છોકરો લઈ જાઓ પાછો. એ સાહેબ, હું ગમે તે કોક ઇંતજાર કરું, હેડો, મને થોડું મને કોક કરવા દો મારા સાહેબ, હું પૈસાનું કોક કરું છું, મારા છોકરાને કશું ના કરતા હો. સારું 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 સાહેબ, હું કલાકમાં તમને ફોન કરું. ખરેખર રણસુભાઈ ઘેર મારો છોકરો રમતો હોય અને એ હિજ કરી તો કિડનેપ ના થાય, પણ ચોય મોકલ્યો હોય કે હું કરીએ, મારે યોના પહોંચ જઈને પૂછવું પડશે બરોબર. સાચું કહીએ તો પણ એ નહીં મોને, પણ મારે મારી રીતે બુદ્ધિ કોમ કરવું પડશે અને જઈને પૂછવા દે પેલો તો.
અહીંયા છે, અહીંયા વાયા કે અહીંયા પેલું દૂધ લેવા જવા જીને આવે મોકલી મારી શકન જ્યાં.
હા. હું તો ઉકાળો મેલ દીધી ના જૂના હતા નહીં રે.
હવે આ દૂધ લેવા છે મોકલ્યો છે, બોલ. આ જીને આવ્યો હું તોટે મોટે ભાઈ જાય ને.
હું જોઈને આવતા.
હા તો જાજે, પેન સુધી જાજે. મારું ઓછું જે સુધી ના આવ્યો કતપો ચાંદનું દૂધ લેવા જો છે મોકલી માની શકન.
અલે હું એટલા એટલા બફનો છો.
અરે આ છે સારા.
મજામ?
હા.
હું તો ચા બા બનાવ્યો કે નહીં?
અરે ચા યાર ઉકાવ બનાવે છે ને પેલા તમારા કતપાન મેલ્યો દૂધ લેવામાં હતા ત્યાં જીને હાઈ ગયો.
તમે મોકલ્યો?
ત્યાં ન મોકલ્યો છો વાહ તેમ.
મૂર્ખા, મારો છોકરો તો કિડનેપ કરી લીધો, તું પૈસા લાય, 5 લાખ રૂપિયા લઈ લેવા જવાનો છે.
અહીંયા છો કે
આ ફોન આવ્યો તો કિડનેપ નો, દૂધ લેવા મોકલો, હી લઈ ગયા કોક.
5 લાખ રૂપિયા માગે છે.
5 લાખ રૂપિયા લાવો, મારા છોકરાને છોડાવવો પડશે.
અહીંયા ત્યાં અહીંયા તો 5 લાખ રૂપિયા ની ગ્રોઈંગ કરીને બે હજાર. અહીંયા જેઠાલાલ હું યાર મજાક કરે છે તું યાર.
અરે મજાક નહીં કરતો, સાચી વાત છે.
અરે સાચી વાત ના હોય યાર, હોય તો કોઈ ચોરી થઈ જતી હોય, કોઈ કિડનેપ થતું હોય, દૂધ લેવા મેલ્યો છે જી યાર.
મને તો લાગે છે તમારો જ હાથ છે મારા છોકરાને કિડનેપ કરવામાં.
મોકલી મારી વગર જોજે સાહેબ, તારું છોરું છે ને એટલું બધું કાયું, એટલું કાયું મોકલી મારી વગર કે કોઈના શકા નહીં ના લેવું છે નહીં લઈ જાય. શું કર્યું કે છે પહેલા તું?
ગારો છે પણ મને વાલો છે, મારે એક ને એક છે.
હા તો જેઠાલાલ જો આમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. જો એક તો કાળો હતો બરોબર, એની કોઈ કિંમત ના આવે, એની બહુ કિંમત જોરમાં આવે ને તો 50,000 રૂપિયા આવો.
અરે 50,000 ની જો મેથી મારે તો મારો છોકરો લાય, મારો છોકરો.
અરે ભાઈ હું ક્યાં લાવું યાર છોકરો કે યાર જેઠાલાલ તો પણ મારે હાથ ઉપડી જાય ને તો પાછી હું યાર પાછા હરખો નહીં આવું યાર.
અરે તારા ઈ જોશે તી મોકલ્યો છે તો તું ના લે તને કું ના લે, મારો છોકરો જોઈએ, બીજી વાત જ નહીં.
ઈ કને મેં દૂધ લેવા મેલ્યો તો કોઈ ગુંડો ફોન નતો મેલ્યો.
તે દૂધ લેવા તારે હું લેવા મોકલવો પડે મારા છોકરાને?
તું ચા પીવા ના?
આ તો ચાનું બોણું કરીને અને પૂછવા આવ્યો હું સ્પેશિયલ તમને કે તમે સાચું બોલો ખોટું બોલો.
એવું?
ઓહો, એટલે તમારી ચોરે પકડાઈ છે.
એટલે મેં એને દૂધ લેવા મેલ્યો તો જેઠાલાલ કોઈ ગુંડા લઈ ગયા મને ખબર નહીં યાર. તાણી યાર તું એવો કે માં હાથ નાખો.
ઉભા રહો, કોકનો ફોન આવ્યો.
યાર, ચાલ ફોન આવ્યો કોકનો, પેલાનો હતો જો પાછો.
જો આ ગુંડોનો ફોન છે, લે વાત કર.
હલો,
Cobra gang, cobra gang.
અહીંયા તું કોબરા હોય કે ભાઈ એના પોદરા હોય, બરોબર? છોકરાને કિડનેપ કરે છે ને એ છે ને અત્યારે ને અત્યારે તું મારા ઘેર છે ને મોકલી દે ને, કે પછી મજા નહીં આવે. આ છે ને આ સાબરકાંઠાનો બંકો છે ને, જો સાબરકાંઠાના બંકાવાનું ફર્યું ને તો પછી હમું નહીં રે પાછો.
અરે તું સાબરકાંઠાનો બંકો હોય ને તો હું ફોન નેચર વગાડું છું ડંકો. અને તારો છોકરો જીવતો જોતો હોય ને તો 5 લાખ લઈને આય અત્યારે હાલ.
5 લાખ રૂપિયા નહીં મળે, 5 રૂપિયા નહીં મળે.
હોશિયારી કરતા નહીં અને આવો ને તો એટલા જ આવજો. અને જો પોલીસ વાળા આયા હાથી તો આ કાર્ય ગોળી મારીને ઉડાડી મેલશું પાછા.
એ ખોબરા ખોબરા તારા આમ હિંમત હોય ને તો ખોબરા મારા ગાતી ખાલી મારો સામનો કરી દેજે એક વખત. તું છે ને મને એકલા ચમ બોલાવે, બીક લાગે છે?
જલ્દી ફટાફટ લોકેશન મોકલું છું ને આઈ જાય કન અને હું ફોન મેલું છું.
ફોન મેલી દીધો, જલ્દી કર, પૈસાનો ઇંતજાર કર.
અલે અમિત,
હા.
આ બધા લોકેશન મોકલી દીધું છે વન.
એ પેલા ભાઈ બહુ થકવી નાખ્યો. અને આ કાલ્યું, આ બ્લેક એન્ડ વ્હાઈટ બહુ મોંઘું પડી ગયું હો.
સાચી વાત છે અમિત.
બહુ હોપ ચડી ગયું.
અને હું કેવું છું અમિત, ફટાફટ લોકેશન બદલવું પડશે.
હા, બદલો
ઓ આવ્યો આને ઉઠાઈ લો અને ને કરવાનું કરો પેલી બાજુ.
પેલી સાઈડ લઈ જવાનો, પકડો અને પાહો જીવાડે
અલે એ જીવા લે દોડીએ. અલે અમિત પકડ પકડ
પકડ દે.
પકડ પકડ અમિત પકડ.
ઓય લે, તું તો દોડ દોડ કરે છે, બહુ હોફી નાખ્યો. સારું, બહુ મોંઘું પડી ગયું અરે હોમાઈ તો. હેરો પેલ પાસ.
આગળ છે ને આવે છો ફોટો હતી જા પેલી દિવાળી ફોટો ઉઠી જ જાજે.
બોડું ટીટું નહીં મારું, એમ કરું, મારો છોકરો જોઈએ.
હારું, આમાં મારી વાતમાં બી લેતું આપણે છે ને કે કોઈને લઈને આવતા નહીં, હું કીધું પોલીસની કમ્પ્લેન કરી દઈએ અને પાછા એ તો પાછા આપણે બધું કરીએ છીએ વેટો, બરોબર? ફોન લો.
તમે પૈસાનું ગમે તે કરો મારા છોકરાના માટે.
અરે પૈસા તો યાર જેઠાલાલ લઈએ છીએ ગામમાં, પેલો મારો ઘર છે તે લઈએ છે 5 લાખ રૂપિયા. આ છે ને સાબરકાંઠા બંકો બે હે ને ત્યાં સુધી બે વાંચ જરૂર નહીં તમારી યાર. તમારા જેવો કઈ હું માર કાંગલી નહીં, હું સાબરકાંઠાનો બંકો છું.
અરે મારો છોકરો જો માઈક આંગલી તો ના કે હો, પણ મારો છોકરો જો છે એટલે તમને નહીં ખબર.
હા હું યાર અને જો હા ભાઈ કદાચ હાથમાં આવી જાય તો ઠીક છે તારો છોકરો, અને જાય ને તો જવા દેજે. શેમ કે કાળો બહુ હતો.
અરે કાળો તો પણ મને વાલો છે.
હા છે
એ કાકા, લોકેશન હોયનું જ બતાવો તો લાવો તો હું જોઈ લઉં.
સાહેબ, આ મારો નુસ્સો
ઓયનું જ લોકેશન છે સાહેબ,
હા, લોકેશન તો આટલામાં જ છે.
ઓયનું તો ઓયનું.
જો કિડનેપર આટલામાં જ છે. તો એ છોકરો છે કનો?
આ કાકાનો
મારો છે.
એક કામ કરો, હાલ તો એમને જ મોકલવા પડશે, નકર કિડનેપર ને ખબર પડી જશે તો જો બે ત્રણ માણસ બહાર છે ને તો છોકરાને લઈને બીજું લોકેશન બદલી નાખશે.
એ વાત સાચી છે જેઠાલાલ.
એટલે કાકા તમે હોય ઉભા રહો અને હું જાઉં છું આ કાકાના પાછળ પાછળ, એટલે મારે હંતાઈને જવું પડશે. એટલે આ કાકાને પહેલા 5 લાખની માંગ કરી છે ને, 5 લાખ રૂપિયા તમે થેલો આપી દો.
હા યા
5 લાખ એમાં છે.
હા હા મયા લ્યો જેઠાલાલ.
હા તો થેલો આપી દો. આ થેલો તમે લઈને કિડનેપર જોડે જો, હું પાછળ ને પાછળ જ આવું છું. મારે હંતાઈને આવવું પડશે, રંગે હાથ પકડવાના છે એમને.
હા જેઠાલાલ તમે છે ને
આ લોકેશન સાહેબ હું લઈને જાઉં.
હા હો, લઈ જાઓ. લોકેશન તો મેં જોઈ લીધું, આ જ છે.
અચ્છા
શું કીધું કાકા? તમે ઓય ઓય શેર રહેજો, જો દોડવાની કોશિશ કરે ને તો નજર રાખજો ખાલી.
હા હોય તો હું તો કાપી છું યાર, હોય તો મારા હોમાં તો ના કરતો
અરે વાંધો ને, ગાડી બોલાવી દઉં હું, બીજા પોલીસ નો સ્ટાફ બોલાવી દઈએ.
એકી પથ્થરો તો ટોટે ભાજ ગાનો.
હો હા, તો અમે જઈએ છીએ, તમે ચાલાક રહેજો.
હો હા જો તો હા હા સાહેબ
હો લેડો.
મોકી માની સોગન હોય છો અને અહીં હાથમાં આવી જવા 5 લાખ રૂપિયા લેવા કિડનેપરને છો ને સાહેબને બોલાયા, સાહેબ તો પકડી જાય.
ચેટલા રહ્યો લે, ચેટલા રહ્યો તારો કાકો? લાગે છે તારો જીવ વાલો નહીં તાર કાકાનો.
હા,
ધન ચેટલા રહ્યો તારો કાકો?
આવશે
હજી પૈસા લઈને ના આવ્યો.
આવશે.
અલે અમિત, હું કેવું છું, જો આનું કાકો 5 લાખ રૂપિયા લઈને આવે ને અને જો આપણો ને પૈસા મળી જાય એટલે આપડે છે ને કોબરા ગેંગ ના આમાં આ કિડનેપર વાળું કોમ નહીં કરવું, ડાયરેક્ટ આપણે જ કરવાનું કોમ.
હા હા, એટલે એમ નહીં અલ્પા, આપણે પકડી પકડી ઈયોના લઈએ અને 2 લાખ આલે છે બરોબર, અને આપણને ડાયરેક્ટ આ રીતના 5 લાખ મળી જતા હોય તો આપણે જ ધંધો કરીએ અને નોમ આપણું બનાવીએ કોબરા ગેંગ કરતા, બરોબર ને?
હા સાચી વાત છે. હવ આપણને પાછું નોમ કોબરા ગેંગ નું નહીં રાખવાનું, આપણે ખુદ બદલી નાખ્યું.
કશો વાંધો નહીં, પ્લાન તો આપણો હારો બરોબર છે અલ્પા, તું બતાય પણ જોરદાર પ્લાન બતાવ્યો.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, 5 લાખ મળે એટલે 5 થી 2 લાખ, 10 લાખ, 3 લાખ, 15 લાખ. અરે
1 કરોડ સુધી, 1 કરોડ સુધી પોકવાનું છે આપડે.
હા, આયા કાકો, આયા રાગા, આયા આયા.
આયો આયો ડોહો આયો.
મારો છોકરો.
5 લાખ લાવો પેલા, 5 લાખ અલ્પા લઈ લે પૈસા.
એ એ એ એ હોશિયારી નહીં, હોશિયારી નહીં, પૈસા.
સાહેબ પૈસા આલો, મારા છોકરાને આલ દો જલ્દી.
પૂરા છે ને 5 લાખ?
બધું કમ્પ્લીટ છે મારા છોકરા તો
અમિત, મળી ગયા છે પૈસા, મળી ગયા છે.
હા, કમ્પ્લીટ
મારા છોકરાને લઈ જાઓ.
મળી ગયા ને?
હવ.
હા, લઈ લો.
ઉભા રહો.
લે સાહેબ, તો ગયા.
કિડનેપર, કિડનેપર, આ ભણવાની ઉંમરમાં કિડનેપર બનો છો તમે? કેટલો છોકરો ઉભા રહ્યો બોલો?
99 આ એક 100.
આટલા બધા કિડનેપ, આ કેસ મારા તો ફરે છે, તો ફાઇલો પડી છે હજી તમારા નોમની.
બરોબર.
સાહેબ, આઈ રાય દાદા, આઈ રાય, આઈ રાય દાદા,
આ જતન કાકા, કશો વાંધો નહીં, તમને છોકરો મળી ગયો ને.
મારો છોકરો મળી જશે.
અમે અમને પોલીસ સ્ટેશનમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ જમવાનું બમવાનું બધું હાલવાનું છે અને પછી ફર્સ્ટ ક્લાસ રિમાન્ડ ઉપર લઈ લેવા છે મારે.
જરા સાહેબ, હું એ મદદ કરાવું.
ના ના
હજી તો ગુના ઘણા આવવાના પાસે લાગુ પડવાના છે.
ઓ સાહેબ, મને હું કેવું છું, ઈ વાની વાનું છોકરો મળી ગયો, અમને પૈસા મળી ગયા એટલે અમે ને
સાહેબ, છોડી દો મને, મજા નહીં આવે.
સાહેબ, મારા પૈસા
કરીએ.
બેગ લઈ લો કાકા, બેગ લઈ લો, બેગ લઈ લો,
આલજો. સાહેબ, પૈસા લઈ લો.
અમને પૈસા મળી ગયા એટલે અમે ને કરીએ.
પૈસા આપી દો કાકાને. જો નેકરો, હજી મોમાના ઘેર આવવાનું છે, તમને ખબર છે? હા, એ કાકા, અલે પકડો પકડો, ક્યાં ક્યાં જો.
કેમ સાહેબ, હું નથી કહેતો પકડાવું?
અરે કાકા, પણ તમારે યાર પકડવા પડે ને.
હું કે તો પકડાવું, પણ તમે કેમ હું લઈને જો કે તમે.
કશો વાંધો નહીં કાકા, ભલે દોડી દોડી કેટલા જશે, હું ગાડી બોલાવી દઉં છું આ ગાડી, પણ તમારા સહી સલામત પૈસા અને આ તમારો છોકરો આવી ગયો ને.
હા સાહેબ,
આ તો વાંધો નહીં, તમે સુખ શાંતિ ઘેર પોકો. હવે મારે પેલા કિડનેપરોને પકડવા પડશે, એવું કીધું.
હા સાહેબ.
હા, મારું હિંમતનગર, હા.